ગીર સોમનાથ જિલ્લાના તાલાલા ગીરમાં કેસર કેરીના ખેડૂતો આજે સેન્ટર ઓફ એક્સેલન્સ ફોર મેંગોની કચેરી ખાતે ધરણા પર બેઠા હતા. ખેડૂતોનો આક્ષેપ છે કે કેસર કેરીના પાકને નુકસાનનો સર્વે ખોટી રીતે કરવામાં આવ્યો છે, જેના કારણે તેમને યોગ્ય વળતર મળી રહ્યું નથી. આ મુદ્દે ખેડૂતોએ રીસર્વેની માંગ સાથે વળતર આપવાની માંગણી કરી છે. તો ખેડૂતોનો આક્રોશ. સેન્ટર ઓફ એક્સેલન્સ ફોર મેંગોની ઓફિસ ખાતે એકઠા થયેલા ખેડૂતોએ સૂત્રોચ્ચાર સાથે પોતાનો વિરોધ નોંધાવ્યો. "ખોટા સર્વે નહીં ચાલે", "ખેડૂતોને ન્યાય આપો" જેવા નારા લગાવીને તેમણે સરકાર અને વહીવટીતંત્ર સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો. ખેડૂતોની માંગણીઓ છે કે કેસર કેરીના નુકસાનનો નિષ્પક્ષ અને પારદર્શક રીસર્વે કરવામાં આવે અને નુકસાનના આધારે ખેડૂતોને તાત્કાલિક અને પૂરતું વળતર આપવામાં આવે. વહીવટીતંત્રનું વલણ. આ મુદ્દે હજુ સુધી વહીવટીતંત્ર તરફથી કોઈ સત્તાવાર નિવેદન આવ્યું નથી. ખેડૂતોનું કહેવું છે કે જો તેમની માંગણીઓ નહીં સ્વીકારવામાં આવે તો તેઓ આંદોલનને વધુ તીવ્ર કરશે. નિષ્કર્ષ, તાલાલા ગીરના ખેડૂતોનું આ ધરણું એકમાત્ર વળતરની માંગણી નથી, પરંતુ તે ખેડૂતોના હકો અને ન્યાયની લડાઈનું પ્રતીક છે. કેસર કેરી જેવા મહત્વના પાકના નુકસાનથી પીડાતા ખેડૂતોની વેદનાને સમજીને સરકારે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. આ ઘટના ગુજરાતના કૃષિ ક્ષેત્રે સર્વે અને વળતરની પ્રક્રિયામાં પારદર્શિતા અને જવાબદારીની મહત્વતા પણ રજૂ કરે છે.